નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે સોળ તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ મિત્રો લસણની આવક વિશે વાત કરીએ તો લસણની આવક ચાલુ જ છે મિત્રો. અને હાલ મિત્રો લસણના હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો મિત્રો આજે ડૂમ નંબર એકમાં જ ચાલુ છે, હજુ પિલો નંબર દસથી ચાલુ કરવામાં આવેલું છે. જો મિત્રો પિલો નંબર દસથી હરાજીનું કામકાજ ચાલુ કરવામાં આવેલ છે અને ત્રણ લાઇનમાં કમ્પ્લીટ થઈ ગયું છે હરાજીનું કામકાજ. જો મિત્રો આ બધા વકલમાં હરાજીનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે અને કેવા ભાવ છે મિત્રો તે આગળ વિડીયોમાં આપણે જાણી લઈએ, કેવી ક્વોલિટીના કેવા ભાવ છે, કેવું બજાર રહ્યું છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. સૌથી ઊંચા ભાવ, સૌથી નીચા ભાવ. આજે મિત્રો કળિયુના ભાવે જાણશું કે કળિયુના ભાવ કેવા રહેલા છે, કળિયું વિશે આપણે માહિતી મેળવશું. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. સાડત્રીસો ને એકાણું, ત્રણ હજાર સાતસો ને એકાણું ભાવ થયો છે. ટોપ ગોલા સાઈઝ છે મિત્રો, નંબર વન ક્વોલિટી, સુપર ગોલા સાઈઝ છે. સાડત્રીસો ને એકાણું ભાવ થયો છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે મિત્રો, સુપર ક્વોલિટી છે. સાડત્રીસો ને એકાણું, જુઓ મસ્ત ગોલા સાઈઝ છે અને સુપર ફિનિશિંગ સાથે વજનમાં બહુ સારું, મસ્ત ક્વોલિટી હો મિત્રો. જો આ ક્વોલિટીના સાડત્રીસો ને એકાણું ભાવ જોવા મળી રહ્યા છે. તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, ક્વોલિટી ટોપ ક્વોલિટી છે મિત્રો. બજારની વાત કરું તો બજાર તો ગયા શનિવાર જેવું લાગે છે મિત્રો, દસ વીસ રૂપિયા ઉપર નીચે જોવા મળે, લાંબો કંઈ ફેરફાર છે નહીં. કલ જોખેન કમ્પ્લીટ થઈ ગયો છે મિત્રો. આ એમપીનું લસણ છે, એના પાંત્રીસો રૂપિયા થયા છે. જો ફૂલ લાડવો છે, પાંત્રીસો રૂપિયા સિવાય ગયો છે. નકર તો મિત્રો તમને આ ક્વોલિટી બતાવી દઈશ. તો જો મિત્રો પાંત્રીસો રૂપિયા ક્વોલિટીના જો એમપીનો લાડવો છે, આટલા કટા છે મિત્રો. જો અહીંથી લઈને કમ્પ્લીટ થઈ ગયું જોખાઈને. એમપીની કળી,
એકત્રીસો પચીસ.
એમપીની કળી છે, એકત્રીસો ને પચીસ રૂપિયા ભાવ થયો છે એમપીની કળી. જો અમુક કોટા છે મિક્સમાં, બાકી બહુ સારી કળી છે વજનવાળી. એકત્રીસો પચીસ, ત્રણ કટા છે, ત્રણ. હાલો લઈ લો લઈ લો. સત્યાવીસો ને પચીસ, સત્યાવીસો ને પચીસ ભાવ થયો છે મિત્રો. જો સાઇઝની વાત કરું તો ગુલટી સાઇઝ વધારે છે, ત્યારબાદ મિત્રો મીડિયમ સાઇઝ જોવા મળી રહી છે. રાઈસબન લસણ છે મિત્રો, રાઈસબન લાડવો છે, સત્યાવીસો ને પચીસ આ ક્વોલિટી છે દેશી લસણની, તમે જોઈ શકો છો. હમ પચીસો ને એકોતેર, પચીસો ને એકોતેર ભાવ થયો છે. દેશી લસણની ક્વોલિટી છે, વકલે જોખાઈ રહ્યો છે. પચીસો ને એકોતેર મીડિયમ ક્વોલિટી છે થોડીક. જો મિત્રો સાઇઝમાં ઝીણા મોટું બે મિક્સમાં પચીસો એકોતેર. અઠ્યાવીસો ને એકાવન, બે હજાર આઠસો ને એકાવન ભાવ થયો છે. સાડી અઠ્યાવીસો ભાવ થયો છે મિત્રો, બે હજાર આઠસો ને એકાવન. સાઇઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે, વધારે ગુલટી સાઇઝ જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો મીડિયમ સાઇઝ જોવા મળી રહી છે, અમુક ગોલા સાઇઝ જોવા મળી રહી છે. અઠ્યાવીસો ને એકાવન થોડીક મીડિયમ ક્વોલિટી છે દેશી લસણની.
લોલીપા
પંદરસો પૂરા મિત્રો કળીઓ છે, પંદરસો પૂરા થયા છે. હાવ મીડિયમ ક્વોલિટી છે, નબળી કળીઓ છે, પંદરસો પૂરા, હાવ નબળી છે મિત્રો. જો પોલી છે મિક્સમાં વધારે, પંદરસો પૂરા. ઓગણત્રીસો ને અગિયાર, બે હજાર નવસો ને અગિયાર ભાવ થયો છે મિત્રો. ક્વોલિટી બહુ સારી છે, બે હજાર નવસો ને અગિયાર. સાઇઝમાં ઝીણા મોટું બે મિક્સમાં છે, ગોલા સાઇઝે જોવા મળી રહી છે. ઓગણત્રીસો અગિયાર દેશી લસણની ક્વોલિટી છે. વકલ જોખાઈ ગયો છે મિત્રો.